Ahmedabadના દાંતલિયા ગામમાં ઘરફોડ ચોરીની ઘટના બની છે. સ્પર્શ બંગલોમાં આવેલા ત્રણ મકાનોને તસ્કરોએ નિશાન બનાવ્યા છે. અંદાજિત દસ ટોળકીએ રોકડ રકમ, દાગીના, મોબાઈલ સહિતની ચોરી કરી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. અંદાજિત બાર લાખની ચોરી થઈ હોવાનું અનુમાન છે. સ્પર્શ બંગલોમાં ભાજપ નેતા હાર્દિક પટેલનું પણ મકાન આવેલું છે. ત્યારે આરોપીએ એંશી વર્ષના વસંતબેન ચૌહાણ નામની મહિલાને બંધક બનાવીને લૂંટ કરી હતી.
કલોલ તાલુકાના દંતલિયા ગામમાં જ વહેલી સવારે તસ્કરોની ટોળકી જે ટાટકી હતી, જેને લઈને અંદાજિત પાંચ જેટલા મકાનોની અંદર ચોરી કરવામાં આવી છે. સ્પર્શ બંગલો જ્યાં આવેલો છે તેની અંદર ચોરી કરવામાં આવી હતી. અંદાજિત પાંચ મકાનમાંથી સુડતાલીસ નંબરનો જે બંગલો છે તેમાં સૌથી વધુ ચોરી થઈ હોય તેવું અનુમાન કરે છે. અંદાજિત દોઢથી બે લાખની રોકડ રકમ સાથે અન્ય જે દાગીના હતા તેની ચોરી કરવામાં આવી છે. અલગ અલગ જે કહી શકાય કે જે ટોળકી હતી એ અલગ અલગ મકાનોને એક સાથે તાટકી હતી, જેના લઈને લોકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. પોલીસની ટીમ હાલ ઘટના સ્થળે પહોંચીને તપાસ કરવામાં આવી છે, પરંતુ જે પ્રકારનું જે દ્રશ્યો જોઈ કે જે દાગીના હતા તેને ચોરી કરવામાં આવી છે, પરંતુ જે ખોટા દાગીના હતા તેને લઈને મૂકીને નીકળી ગયા છે. એટલે કહી શકાય કે રક્ષાબંધનના તહેવાર પહેલા જ જે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, ટોળકી અંદર ત્રાટકી હતી, પરિવારમાં પણ ભયનો માહોલ હતો, કારણ કે બંદૂકની અણીએ જે છે લૂંટ કરવામાં આવી છે. પોલીસની ટીમ પહોંચીને જે સીસીટીવી સોસાયટીના છે તેનું જે છે તપાસ હાથ ધરી રહી છે. સાથે સાથે જે મકાનોની ચોરી થઈ છે તેની પણ તપાસ કરવામાં છે, કેટલા રકમની ચોરી થઈ છે તે જાણવા મળ્યું છે. પરંતુ એક જે માજી છે તેમને બંદી બનાવીને, જે મોઢું દબાવીને ચૂપ રાખીને જે તપાસ કરવામાં આવી હતી, ચોરી કરવામાં આવી હતી. માજી છે તમે કે કેટલા વાગે આ ચોરી થઈ છે અને કેવા પ્રકારનું હતું, તમને તમને પણ બંદી બનાવવામાં આવ્યા હતા?
મને એ આવીને મારું મોઢું દબી દીધું. પહેલાં બંગડીયું કાઢી, મારી કંઠી હોનાની કાઢી, બધું કાઢી અને મને કે માજી બોલતા નહીં, કાંઈ બૂમો પાડતા નહીં. મેં હા ભાઈ નહીં પાડ બૂમો. મોઢું દબી રાખ્યો તો મારે બૂમો પડાઈને મારે જવાય, મને હાથ બેવા માંડ્યું, મારું સાથી બેવા માંડ્યું. એટલે હું પછી આમને પડી જ રહી, એમને બોલી નહીં કાંઈ. પછી એક જણો મને દબી રાખ્યું અને એક જણો કબાટ વીખવા માંડ્યું, બધું લેવા માંડ્યો.
અમારા સોસાયટીના સીસીટીવી કેમેરા લાગેલા છે, તેના એક મેમ્બરે ઓસ્ટ્રેલિયાથી રેકોર્ડિંગમાં મોબાઈલમાં જોતા એમના ઘરે એમને ટોર્ચથી કોઈક માણસ અંદર ફરતો હોય એવું દેખાયું, એટલે એમણે તરત જ સોસાયટીના ચોકીદારને ફોન કરીને મેસેજ આપ્યો કે તાત્કાલિક એમના ઘરે જાઓ અને ચેક કરો. અને ચેક કર્યું ત્યાં સુધી મેં એ લોકો ભાગી ગયા હતા, પણ એના પછી અંદર જઈને જોતા માલુમ પડ્યું કે પૂરું ઘર આખું જ ફેંદી વાળ્યા છે અને ગાડીનો દરવાજો પણ ખુલ્લો છે. અંદાજે આઠથી દસ લોકો સીસીટીવી સોસાયટીના સીસીટીવી કેમેરામાં દેખાય છે.
અહીંયા ઉદ્યોગપતિઓ સાથે સાથે રાજકીય નેતાઓ પણ રહે છે અને તેમ છતાં તે સોસાયટીની અંદર જે ટોળકી ટાટકી હતી, અંદાજે અલગ અલગ મકાનોની ચોરી તો કરવામાં આવી છે, પરંતુ જે એક મકાન છે ત્યાં સુડતાલીસ લાખની ચોરી કરવામાં, પરંતુ પોલીસની ટીમ હાલ સીસીટીવી કેમેરાથી તપાસ હાથ ધરી છે. સાથે સાથે એફએસએલની ટીમ અને ડોગ સ્ક્વોડ દ્વારા પણ આગામી તપાસ હાથ ધરવામાં આવશે. કેમેરામેન યજ્ઞમોહન સાથે રાહુલ ત્રિવેદી, Gujarat First, Ahmedabad.